મફત છે એટલે આટલું સસ્તું શાકભાજી ક્યાં મળે છે? આપણે શાકભાજી નવો ધંધો ચાલુ કર્યો એવું લાગે છે. લઈ લીધા છે છસો કિલો. એટલું બધું બકાલું શાકભાજી લીંબુ અમે શું કામ લીધું? વેચવા લીધું છે. ફૂલ મહેનત કરવાની છે અત્યારે, તમે માનો ને. બેનર જોવું હોય તો આગલો વ્લોગ જોવો છો. મોરે મોરો દાબી દીધો છે. આ છે મુકા કાકાનું કારખાનું. પહોંચી ગયા છીએ સિક્રેટ જગ્યા ઉપર. તો કેમ જોવું હોય તો આપણે કાલે સવારે મળીએ. Dwarkadhish દર્શક મિત્રો, તો આજે હું ક્યાં આવ્યો છું તમે જોઈ લ્યો. આજે હું આવ્યો છું રાજકોટની શાકભાજી માર્કેટમાં. જોઈ શકો છો કે કેટલું બધું શાકભાજી છે. ટેટીનો ભાવ શું છે અને આપણે કોબીનો ભાવ, ગાજરનું શું છે? આપણે દેશી ગાજર છે. અને આપણે પછી આ લીંબુનો ભાવ શું છે? સો રૂપિયાના લીંબુ.
पैसा ही पैसा होगा।
ભાઈ ભાઈ શું વાત છે? એસી રૂપિયામાં ખાલી ગુવાર, કિલોના એસી. લઈ જાઓ લઈ જાઓ ગુવાર લઈ જાઓ. શું છે રીંગણાનું ભાઈ? જો દેશી રીંગણા. મરચાનું શું છે? વીસ રૂપિયાના જો મરચા છે. કલર જોવો એકવાર તમે. આટલું સસ્તું શાકભાજી ક્યાં મળે છે કોમેન્ટ કરી દેજો. તમે જોઈ શકો છો કે દસ વીસ પચીસ ત્રીસ નું બધું કિલો મળી રહ્યું છે. તો તમારે શાકભાજી કેટલાનું કિલો મળી રહ્યું છે? શું છે મોટા ભાઈ ફુલાવરનું શું છે? સો રૂપિયાનો. જોવો ટમેટા શું છે મોટા ભાઈ? મોટા ભાઈ ટમેટાનું શું છે આપણે? મફત છે એટલે
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
જે જોતું હોય જોવો તમે. શું છે મોટા ભાઈ? ચાલીના કિલો, ચાલીના કિલો લઈ જાઓ. મરચાનું શું છે આપણે?
મરચાના દસ રૂપિયા.
દસ રૂપિયા. શું છે ક્વોલિટી આપણે? આ કે આ?
હા, દસ.
હા, દસ રૂપિયાના કિલો જોવો તમે.
આઠ ના કિલો.
આ આઠ ના કિલો ખાલી. ભાઈ ભાઈ શું વાત છે? કયું શાકભાજી વાવ્યું છે કોમેન્ટ કરી દેજો. અને શું તમે શાકભાજી વાવ્યું છે તો તેના માટે તમે અહીં રાજકોટ યાર્ડમાં આવ્યા છો એ પણ કોમેન્ટ કરી દેજો. તો મિત્રો આપણે એક બાચકું લઈ લીધું છે. એટલે હું તમને હું આ કઈ મજૂરી કરવા આવ્યું એમ લાગે
ઘર ભેગું થાને ભાઈ.
કે હું આપણે શાકભાજી નવો ધંધો ચાલુ કર્યો એવું લાગે છે.
चल झूठा।
ના ના મિત્રો, એના માટે તો તમારે આગળના વ્લોગ જોવા પડશે, તો તમને ખબર પડશે કે સવાર સવારમાં અમે માર્કેટિંગ યાર્ડમાં શું કરીએ છીએ અને આ બધું શું ચાલી રહ્યું છે. તો જોતા રહો Parth Patel Vlogs. લીંબુની અત્યારે હરાજી હાલે જોવા આયા તમે. તો યાર્ડમાં આપણે નાસ્તો કરી લીધો છે દાળ પકવાન અને ગાંઠિયાનો. મિત્રો આપણે લઈ લીધા છે છસો કિલો લીંબુ. આ દેખાય છે આ બધા લીંબુ લીધા છે. હવે શું કામ લીધા છે એના માટે આગલો વ્લોગ જોવો જોશે તમારે. છસો કિલો લીંબુ છે મિત્રો આ પૂરા.
મારી રિક્ષા છે. આ ભાઈ ગૌચર માટે લીલું લેવા જાય છે. આમાં આપણે છસો કિલો લીંબુ સમાડવાના છે. જોઈ આમે એક નથી આમતા. લીંબુ આપણે ઉપાડી લઈએ એકાદું. અવાર અવારમાં જો મજૂરિયા ચડી ગયો. જો
गजब बेइज्जती है।
આટલા લીંબુ આપણે ભરી દીધા છે. આખી રિક્ષા પેક કરી દેવાની થાય છે આપણે. બધા બાચકા આપણે થઈ ગયા છે રેડી. જોઈ શકો છો, આવી રીતના ઠેલીમાં હતા, ઠેલી તૂટેલી હતી તો આપણે લઈ લીધા છે જબલા. મિત્રો કે આખી રિક્ષા ભરી લીધી છે. જો ફૂલ ફૂલ પૂરા છસો કિલો લીંબુ છે. સોના કિલો, સોના કિલો. જોઈ શકાય છે, આપણે ખાલી લીંબુ નથી લીધા, લાલ મરચા, કાકડી, ફ્લાવર, રીંગણા, આદુ, આમાં મરચા છે, આમાં બટેટા છે. અને જોઈ શકાય છે કે સો નહીં, બસો નહીં, ત્રણસો નહીં, પૂરા છસો કિલો લીંબુ આપણે લઈ લીધા છે. એટલું બધું બકાલું, શાકભાજી, લીંબુ અમે શું કામ લીધું? વેચવા લીધું છે, હોલસેલની દુકાન કરવા માટે લીધું છે, રિટેલની દુકાન કરવા માટે લીધું છે કે કાંઈ જમણવાર કરવા માટે લીધું છે? તેના માટે આગલો બ્લોગ જોવો જોશે મિત્રો. છે મિત્રો, આ છે ખાંડ, ચારસો કિલો ખાંડ છે. ચાર ગોળના ડબ્બા છે, તેલના ડબ્બા છે, આગળ કરિયાણું બધું લઈ લીધું છે. હવે આવી ગયા છીએ ગ્લાસ લેવા. જો હા સાગરભાઈ, આ તમને પેલા લઉં બા. સાગરભાઈને વ્લોગમાં આવવું હોય કારણ કે એને ફેમસ થવું છે. પચાસ હજાર ભાઈ ભાઈ આ
अभी मजा आएगा ना भिड़ो।
ભાઈનું નામ જ એવડું મોટું હોય ને કે પચાસ હજાર ફોલોવર કરી દે યાર. હાલો, અત્યારે ગ્લાસ લેવા માંડો તમે. ખોખાના ખોખા ગ્લાસ અને કાર્ટૂન લઈ લીધા છે, જોઈ શકો છો. બધું શાકભાજી આવી ગયું છે, બધા જ્યુસર આવી ગયા છે. અને આ સાઈડ જો આ ફેન આવી ગયો છે, પાણીની નળી આવી ગઈ છે, ઓશિકા આવી ગયા છે, ગાઈડલા આવી ગયા છે, જુઓ ચાદર આવી ગયા છે, ચોકી આવી ગઈ છે, ચૂલા ત્રણ ચાર આવી ગયા છે, ડોલું અને બધું આવી ગયું છે, બધું કમ્પ્લીટ થઈ રહ્યું. મિત્રો, અમારા ગ્રુપમાં કામ કરતું હોય એવો એક જ માણસ એ છે સાગરભાઈ પોતે, બાકી બધા તો ઊભા હોય.
कौन है ये लोग?
कहां से आते हैं ये?
એવું નથી હો ભાઈ, આમાં બધાય કામ કરે. આ તો સાગરભાઈ અરે બે ઘડી મજાક હોય. મિત્રો, બેનર લાગી ગયું છે, પણ હું તમને અત્યારે બેનર નહીં બતાડું, કારણ કે તમારે બેનર જોવું હોય તો આગલો વ્લોગ જોવો જોશે. અને શું કેવું મારે તમને, આગલો વ્લોગ જોઈ નાખજો ને, એટલે બેનર શેનું છે એ ખબર પડી જશે. ઢગલો એક સામાન છે આ બધું, જો મંડપ સર્વિસનું છે, આ બધા બેરલ છે. એ અંદરનો સામાન તો તમને ખબર જ છે આ શેનું છે. બધું આ આઈસરમાં ભરવાનું છે. ફૂલ મહેનત કરવાની છે અત્યારે, તમે માનો ને. તડકો જોવો, ફૂલ મહેનત કરવાની છે અત્યારે.
એલા એ મારો નથી બનાવો ભાઈ.
बस हवा निकल गई।
ટકા સામાન વયો ગયો, પચાસ ટકા બાકી. જો શું કે સાગરભાઈ, કેવો તડકો લાગે?
અલા વાત જવા દે, તડકો હું લાગે.
તો વાંધો નહીં. મેદાને હોય કે ન હોય, ચા તો જો હે.
ये बड़ी अच्छी बात कही आप।
લાગશે કે હું મજૂરી કરું, વિડીયો જોઈને તો એવું જ લાગશે મજૂરી નથી કરતા યાર. સમજી ગયા તમે?
મજૂરી કરી.
હો મિત્રો, જોઈ શકાય છે ગાડી આખી લોડ થઈ ગઈ છે, ફૂલ ગાડી લોડ થઈ ગઈ છે. જવાની છે ક્યાં એના માટે તો તમારે આગળનો વ્લોગ જ જોવો પડે ને મારા વાલા. તો આ વ્લોગ જોઈ નાખો. હાલો, તો આપણો આઈસર રવાના થઈ ગયું છે Dwarka જવા માટે. બોલો દ્વારકાધીશની જય. જો આપણી આ બીજી વેગેનાર ગાડી પણ છે, તે પણ Dwarka જવા માટે તૈયાર થઈ ગઈ છે. બોલો દ્વારકાધીશની જય. આપણી ત્રીજી ગાડી પણ તૈયાર થઈ ગઈ છે Dwarka જવા માટે. બોલો દ્વારકાધીશની જય.
હાલો, બેહો બેહો જાઓ.
Jay Dwarkadhish, Jay Dwarkadhish, Jay Dwarkadhish, Dwarkadhish, જય ઠાકર, Jay Dwarkadhish. કઈ બાજુથી આવો મિત્ર? રાજકોટ, રાજકોટ વાળા હો ભાઈ, Jay Dwarkadhish. તો આપણી બધી જ ગાડીઓ અને આપણે અને આપણા સેવા ગ્રુપ વાળા પહોંચી ગયા છે લાલપુર ચોકડી, જામનગર. મોરે મોરો દાબી દીધો છે. જો આ ભાઈ
વાંધો નહીં, હવે જવા દ્યો, બીજું કાંઈ ન થાય.
મોરે મોરો દાબી દીધો ભાઈ. બહુ મોટું ભયંકર એક્સિડન્ટ થઈ ગયું.
જાય છીએ આપણે જામનગરમાં, બરફ લેવા જાય છીએ આપણે. બેરલ રે એમાં આપણે બરફ ભરવાનો છે. પાણીની બોટલો આવી ગઈ છે. હવે જાય છે આપણે જામ જામનગર સિટીની અંદર
ભલે આવવા દે, આવી જા.
અને ભરવાનો છે બરફ. બરફની પાઇટું અંદર આ ટીપણામાં ભરવાની છે.
તમે ઉપર કેટલા?
મોજ જો જામનગરમાં ગોપાલના સેવ મમરા. Bye bye. મિત્રો, આવી ગઈ છે મુકા કાકાની કંપની. આ છે મુકા કાકાનું કારખાનું, બોલે તો કંપની. જોવો.
અત્યારે આવી ગયા છીએ આપણે એક મસ્ત મજાના કેમ્પમાં અને આપણે લેવાનો છે પ્રસાદ. શું છે તે આપણે જોઈએ. સારું લઈ લે. મોહનથાળ, ગાંઠિયા. Jay Dwarkadhish. પછી છે સલાડ અને શું કહેવાય, ભૂસણિયું.
ઉસણિયું.
ભૂસણિયું છે એવું છે સલાડ, એને સલાડ કહેવાય, બરોબર છે.
સલાડ કહેવાય.
એ છે ગરમા ગરમ ખીચડી. નાખો, થોડુંક નાખો. સલાડ પ્રેમી વ્યક્તિ એ આપણે, બરોબર. એ છે શાક. હા, છાશ.
Jay Dwarkadhish.
Jay Dwarkadhish. દર્શક મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ સિક્રેટ જગ્યા ઉપર. હવે આ સિક્રેટ જગ્યા કઈ છે એ મેં ગયા બ્લોગમાં કીધું છે તમને. હવે આપણે અહીંયા કરવાની છે થોડીક કામગીરી. રાતના વાગી રહ્યા છે વાગી ગયા છે એક ને દસ અને આપણું કામ થઈ ગયું છે પચાસ ટકા પૂરું. બાજુ વાતાવરણ જુઓ તમે, ફૂલ ઝાકળ આવી ગયો છે. આપણો કેમ્પ પણ રેડી થઈ ગયો છે. નહીં દેખાતો એ હરખાય, ઝાકળ આવી ગયો છે. તો કેમ્પ જોવો હોય તો આપણે કાલે સવારે મળીએ. ત્યાં સુધી બધાને Jay Dwarkadhish, જય માતાજી, હર હર મહાદેવ હર.